નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતી વાની ન્યૂઝ. અંબાજી ભાદરવી પૂનમ મહામેળો 2025 શરૂ થઈ ગયો છે. લાખો યાત્રાળુઓ માતાજીના દર્શન કરવા અંબાજી પહોંચી રહ્યા છે. જો તમે પણ માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છો, તો જવા પહેલા આ માહિતી અતિ જરૂરી છે. ચાલો જાણીએ અંબાજી મહામેળાની સંપૂર્ણ માર્ગદર્શિકા. સૌપ્રથમ વાત કરીએ આધુનિક વ્યવસ્થા વિશે. આ વર્ષે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટે ભક્તોની સુવિધા માટે એક ખાસ કોડ ગાઈડ જાહેર કર્યો છે. આ કોડ સ્કેન કરતા જ સીધી જ માહિતી તમારા મોબાઈલ સ્ક્રીન પર મળશે. પાર્કિંગ ક્યાં મળશે, રહેવાની વ્યવસ્થા ક્યાં છે, પ્રસાદ અને ભોજન ક્યાં સ્થળે મળશે, સેવા કેમ્પો ક્યાં આવેલા છે, લગેજ અને પગરખા સેન્ટર ક્યાં છે અને સાથે સાથે ઇમરજન્સી હેલ્પલાઇન નંબર પણ. એટલે અંબાજી જતા પહેલા આ કોડ તમારી યાત્રા માટે ખૂબ મદદરૂપ સાબિત થશે. હજારો ભક્તો આ નવી વ્યવસ્થાથી ખુશ છે. હવે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ મુદ્દાની, દર્શન અને આરતીના સમયની. મા અંબાના દર્શનનો સમય આ પ્રમાણે છે. સવારે દર્શન 6 વાગ્યાથી 11 વાગીને 30 મિનિટ સુધી. બપોરે 11 વાગીને 30 મિનિટથી 12 વાગીને 30 મિનિટ સુધી મંદિર બંધ રહેશે. ત્યારબાદ બપોરે 12:30થી 5 વાગ્યા સુધી ફરી દર્શન થશે. સાંજે 5થી 7 વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. ત્યારબાદ સાંજે 7 વાગ્યાથી મધરાત સુધી દર્શન થશે. આરતી સમય સવારે 6 વાગ્યે અને સાંજે 7 વાગ્યે રહેશે. એટલે સવારે 6થી મધરાત સુધી મંદિર ખુલ્લું રહેશે, પરંતુ બપોરે 1 કલાક અને સાંજે 2 કલાક માટે મંદિર બંધ રહેશે. ભક્તોએ સમયનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, જેથી દર્શનમાં કોઈ મુશ્કેલી ન પડે. હવે જાણીએ યાત્રાળુઓ માટેની સુવિધાઓ વિશે. દર વર્ષે જેમ લાખો ભક્તો અંબાજી પહોંચે છે, તેમ આ વર્ષે પણ મંદિર ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્રણ સ્થળે ભોજન મળશે: શ્રી અંબિકા ભોજનાલય, દિવાળીબા ગુરુભવન દાંતા રોડ અને ગબ્બર તળેટી. અહીં ભક્તોને મફત પ્રસાદ અને ભોજન મળશે. આ વ્યવસ્થા લાખો યાત્રાળુઓ માટે આશીર્વાદ સમાન છે. યાત્રાળુઓની સંખ્યા વધી રહી છે, એટલે ટ્રાફિકની મુશ્કેલી ટાળવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. દૂરના સ્થળો પર પાર્કિંગ ગોઠવવામાં આવ્યું છે અને પાર્કિંગથી મંદિર સુધી પહોંચવા માટે મફત મિની બસ સેવા શરૂ કરવામાં આવી છે. આથી ભક્તોને પગપાળા લાંબો રસ્તો ન ખેડવો પડે અને સરળતાથી મંદિરે પહોંચી માતાજીના દર્શન કરી શકે. તો મિત્રો, અંબાજી ભાદરવી પૂનમ મહામેળા 2025 માટે જવાના છો તો આ ત્રણ બાબતો ચોક્કસ ધ્યાનમાં રાખજો: કોડ, માર્ગદર્શિકા, દર્શન અને આરતીનો સમય અને મફત ભોજન તેમજ બસ સેવા. આ માહિતી તમને યાત્રા દરમિયાન ઘણી મદદરૂપ થશે. સુરક્ષિત યાત્રા કરો, સેવા કેમ્પોનો લાભ લો.